જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ પાલક બટેકાનું શાક. મેં અહીંયા પાલકને સરખી રીતે ધોઈ લીધી છે અને પાણીમાં પાંચ મિનિટ માટે મીઠું નાખીને પલાળી રાખી હતી. હવે તેને આપણે બાફી લઈશું. પાલકને થોડીક તાર પલળવા દેવાની, તો તેમાંથી જે જીવાત હોય કે ધૂળ હોય તે નીકળી જાય. હવે અહીંયા મેં એક ગ્લાસ પાણી નાખીને બાફવા મૂકી દઉં છું. હવે આપણી પાલક સરસ રીતે બફાઈ ગઈ છે, તો આપણે તેનો વઘાર કરવા માટે તૈયારી કરી લઈશું. મેં અહીંયા પાલકની ગ્રેવી કરી નાખી છે અને એક બટેકું લીધું છે અને આદુ, લસણ અને મરચાંની અધકચરા ખાંડીને લીધા છે. હવે એક કઢાઈમાં બે ચમચા તેલ મૂકીને ગરમ થવા દઈશું. ગરમ થયા પછી તેની અંદર રાઈ જીરું ઉમેરીશું. રાઈ જીરું કકડી જાય પછી તેની અંદર આપણે હિંગ નાખીશું. આ શાક જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે અને ખાવામાં પણ સરસ લાગે છે. હવે આદુ, મરચાંને અને બટેકા ત્રણેય આપણે એકસાથે નાખી દઈશું અને સાતળીશું. સાતળ્યા પછી તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. આપણા બટેકા લગભગ ચડવા આવ્યા છે. હવે અડધી ટીસ્પૂન હલ્દી પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું અને અડધી ટીસ્પૂન મીઠું. મીઠું તમે સ્વાદ અનુસાર નાખી શકો. આપણે તેને સરસ રીતે સાંતળી લઈશું. આપણા બટેકા પણ ચડી ગયા છે, તો હવે તેની અંદર આપણે પાલકની જે ગ્રેવી કરી છે તે નાખીશું અને આપણે તેને થોડીક તાર થવા દઈશું, એટલે આપણું શાક તૈયાર થઈ જાય. આમાં તમે ગરમ મસાલા પણ ઉમેરી શકો, પણ મેં અહીંયા નથી નાખ્યા. આપણું શાક હવે બનવા તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી ચીઝ નાખીશું. ઓપ્શનલ છે, ચીઝ ના ના હોય તો પણ નહીં નાખો તો ચાલશે.
તમે એની ઉપર બટર પણ નાખી શકો છો. મેં અહીંયા ચીઝ નાખી છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને કમેન્ટ પણ કરજો, તમે પાલક બટેકાનું કઈ રીતે કરો છો. મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તો તમને નવા નવા વિડીયા મળતા રહે.